મૌન, એકાંત અને એકાગ્રતામાં પારંગત થઈ શકે છે, તેઓ જાત પર રાજ કરી શકે છે. એકાંત એટલા માટે because solitude is independence. આ જગતની સૌથી મોટી સ્વતંત્રતા આપણું એકાંત માણી શકવું એ છે. કોઈની જરૂર ન પડે, કોઈ બોલાવે ન બોલાવે, પાર્ટીમાં ઇન્વાઇટ કરે ન કરે, ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે ન મોકલે, બ્લુટિક પછી જવાબ આપે કે ન આપે. એક બહુ સરસ કોટ છે કે if you are lonely when you are alone, you are in a bad company. જ્યારે તમે એકલા હો, જ્યારે તમે એકાંતમાં હો ને તમે એકલા હો, એનો મતલબ એમ કે તમારી સંગત બરાબર નથી. તો સોલિટ્યુડ is independence. જ્યારે તમે સ્વ સાથેનો સંવાદ, આત્મસંવાદ તમે માણી શકો, તમારી પોતાની હાજરીને માણી શકો, કોઈ બોલાવે કે ના બોલાવે, એ ખરી સ્વતંત્રતા છે. અને મૌન માટે તો એક આધ્યાત્મિક ગુરુ છે જમૈકાના, મુજી, એનું એક બહુ સરસ કોટ છે કે if you can bear your own silence, you are free. જો તમે તમારું મૌન સહન કરી શકો તો તમે મુક્તિની નજીક છો. કારણ કે આપણે અને મૌન સહન નથી કરી શકતા એટલે તો આપણે સતત બોલવું પડે છે. અને ત્રીજું છે એકાગ્રતા. દિવસે ને દિવસે આપણો એટેન્શન સ્પાન કેટલો બધો ઘટતો જાય છે. પહેલાંના સમયમાં પોમેડોરો ટેકનિક હતી કે તમે 30 મિનિટ વાંચો, 5 મિનિટનો બ્રેક લો, પછી 30 મિનિટ વાંચો. અને એટલે જ એ જ એટેન્શન સ્પાનને ધ્યાનમાં લઈને જ સ્કૂલના પીરિયડ 35 મિનિટના કરવામાં આવતા. અને હવે સ્થિતિ એ છે કે 1 મિનિટનું રીલ પણ આપણે 15 સેકન્ડથી વધારે જોતા નથી. સો ધીરે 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 આપણો એટેન્શન સ્પાન એટલો બધો ઘટી રહ્યો છે, જે આપણા મન માટે, મગજ માટે સૌથી વધારે ભયજનક ચિહ્ન છે. અને અત્યારનું જે સંઘર્ષ છે ને સૌથી મોટો, એ છે instant gratification versus delayed gratification. આ સૌથી મોટી લડાઈ આ છે, કારણ કે અત્યારે સૌથી મોટું જે એડિક્શન છે એ છે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશનનું. દરેક આનંદ તાત્કાલિક જોઈએ છે, દરેક રિવોર્ડ તાત્કાલિક જોઈએ છે. મતલબ પિક્ચર મૂક્યું, ઇમિડિયેટલી લાઇક્સ આવી, મેસેજ કર્યો, બ્લુ ટિક થઈ, તરત રિપ્લાય આવ્યો, ફૂડ ઓર્ડર કર્યું, તમને પેલો સ્કૂટર બતાવે છે ક્યાં પહોંચ્યું. એમેઝોન પર તો કે પ્રીમિયમ 2 દિવસમાં મોકલી દેશો, એમેઝોન પ્રાઇમ. અને એક સમય હતો કે આપણે કાગળ લખ્યા પછી 7 દિવસ સુધી રાહ જોતા કે આવશે જવાબ. હવે તો બ્લુ ટીકના 15 મિનિટ પછી જવાબ નહીં આવે તો લોકો ડિપ્રેશનમાં ચાલ્યા જાય છે.
તો જે ડિલેડ ગ્રેટિફિકેશન છે, દિવસો સુધી, મહિનાઓ સુધી, વર્ષો સુધી રિઝલ્ટ મેળવ્યા વગર મહેનત કરવી કે મહિનાઓ પછી, વર્ષો પછી પરિણામ મળશે, એ ધીરજ આપણામાં રહી જ નથી. અને માટે હું તો હંમેશા કહું છું કે રિયલ સક્સેસ is offline. તમારા 1 મિલિયન ફોલોવર હોવાથી તમે સફળ નથી. સફળતાનો ખરો માપદંડ તમારા ઓફલાઈન વિશ્વમાં છે. તમે લોકોને કેટલો પ્રેમ કરો છો, કેટલો આદર આપો છો, લોકો તમને કેટલું માન આપે છે. અને આપણે જ્યારે બધા પરીક્ષાઓ આપતા ત્યારે એ જે આનંદ હતો એ ડિલેડ ગ્રેટિફિકેશન હતો કે 12 મહિના વાંચીને પછી એક્ઝામ આપવા જતા. પણ એકવાર કોલેજ પત્યા પછી હવે તો બીજું કયું ડિલેડ ગ્રેટિફિકેશન છે તમે કહો? બધું તાત્કાલિક મળી જાય છે. હું નવલકથા લખી રહ્યો છું એટલે મને ખબર છે કે 3 મહિના, 6 મહિના, 9 મહિના, સવા વર્ષ સુધી તમે કોઈ કથા પર કામ કરો ત્યાં સુધી તમને ખબર નથી હોતી કે વાચકોને આ ગમશે કે નહીં ગમે. સો જે ડિલેડ ગ્રેટિફિકેશનને માસ્ટર કરી શકે છે એ ખરી સફળતા મેળવી શકે છે. અને આજે ધીરજ જે છે, મેં પહેલાં જ કીધું કે તમે બહુ ધીરજ રાખી, તો આ ધીરજ જે છે એ પુસ્તક વાંચનથી આવે છે. છેલ્લા 2-3 મુદ્દા હું તમને કહી દઉં કે આમ તો પુસ્તકો વાંચવાથી જીવનની બધી સમસ્યાઓ સોલ્વ થઈ જાય છે એવું તો નથી, પણ એટલીસ્ટ પુસ્તકો વાંચવાથી બિનજરૂરી નવી સમસ્યાઓ તો નથી જ ઉદ્ભવતી. કારણ કે જે સમય પુસ્તક વાંચવાને બદલે તમે બીજી કોઈ પ્રવૃત્તિમાં વ્યસ્ત હો છો, ત્યારે પુસ્તક ન વાંચીને તમે કેટલા કાંડ કરીને આવો છો. મતલબ 1 કલાક પુસ્તક વાંચવાને બદલે તમને ખુલ્લા છોડી દેવામાં આવે તો કાં તો તમે ક્યાંકથી હાર્ટબ્રેક કરાવીને આવી જાઓ, કાં તો ક્યાંકથી રિજેક્ટ થઈને આવી જાઓ, કાં તો કંઈક ખોટ કરીને આવી જાઓ એકાદા ધંધામાં. પણ આ બધી સાહસિક પ્રવૃત્તિઓ જરૂરી જ છે, પણ જે સમય દરમિયાન હું તમને એટલી ગેરંટી આપી શકું કે જે સમય દરમિયાન તમે કોઈ એક પુસ્તક હાથમાં પકડીને છાનામાના ખૂણામાં બેઠા છો, તમારા જીવનમાં નવી કોઈ સમસ્યાઓ નહીં ઉદ્ભવે. તો આપણા જીવનમાં ટોટલ ટ્રાન્સફોર્મેશનથી, સંપૂર્ણ પરિવર્તનથી આપણે બસ એક પુસ્તક જેટલા દૂર હોઈએ છીએ. Just one book away from total transformation. પણ એ એક પુસ્તક સુધી પહોંચતા આપણને કેટલા બધા પરિબળો અટકાવે છે. કેટલી 16 કે 20 ઓટીટી પ્લેટફોર્મ્સ છે. હવે એ બધાને એક પછી એક આપણે પારંગત કરતા જઈએ, ઠેકતા જઈએ, તો પછી સોશિયલ મીડિયા તો ઊભું જ હોય, પાર્ટીઝ છે, આખી રાત ચાલતી વોટ્સએપ ચેટ્સ, ફોન્સ, ન્યૂઝ. મતલબ કંટાળાથી બચવા માટે આપણે કેટલા ધમપછાડા કરીએ છીએ, એકલતા ટાળવા માટે કેટલા જુગાડ કરીએ છીએ, અને છતાં પુસ્તક વાંચન જેવી સસ્તી, ટકાઉ અને ભરોસાપાત્ર પ્રવૃત્તિથી દૂર રહીએ છીએ. તો બીજું કાંઈ નહીં, પુસ્તકો વાંચવાથી એટલી ખાતરી થાય છે કે આ જગતમાં આપણે એકલા જ દુખિયારા નથી. આ જગતમાં આપણી કરતાં પણ વધારે દુઃખી હોય એવા લોકો છે અને એ લોકોએ પોતાના જીવનમાં કઈ રીતે ટ્રાન્સફોર્મેશન લાવ્યા છે એની વાતો જ્યારે આપણે સાંભળીએ, વાંચીએ, ત્યારે આપણને ખરા અર્થમાં એવું લાગે કે પુસ્તક વાંચનથી જીવન બદલી શકે છે. અને એક મનુષ્યને બરબાદ કરવા માટે બીજું કશું જ કરવાની જરૂર નથી. એની આસપાસથી સાહિત્ય, સંગીત, કલા, પ્રવાસ અને રમતગમત હટાવી દો, એ આપમેળે નાશ પામશે. કારણ કે એ પૈસા રળવાનું સાધન બનતો જશે, એ યંત્રવત બનતો જશે, એ રોકેટની જેમ ઉપર તરફ ગતિ કરશે, વિસ્તરી નહીં શકે. એ ઘણું બધું એકઠું કરશે, વહેંચી નહીં શકે. એ સ્પર્ધાત્મક બનશે, સહયોગાત્મક નહીં. કોમ્પિટિટિવ બનશે, કોલેબરેટિવ કે કમ્પેશનેટ નહીં. આપણે ત્યાં તકલીફ એ છે કે બૌદ્ધિકો વધારે છે ને જ્ઞાનીઓ ઓછા. ઇન્ટેલિજન્સ વધારે છે પણ ઇન્ટેલેક્ટ ઓછી છે. પોતાની વાત કે વ્યૂ પોઈન્ટ સાચો સાબિત કરવા માટે લોકો કલાકો સુધી દલીલ કરી શકે છે, પણ સામેવાળાની વાત સાંભળવા અને સમજવા માટે એમની પાસે 5 મિનિટનો સમય નથી. અને માટે વધુ પડતી માહિતી, માહિતીનો અતિરેક માનસિકતાને ઈજાગ્રસ્ત કરે છે. અને એટલે જો માનસિકતાને બચાવવી હશે તો સમયસર માહિતીના જગતમાંથી વિદાય લઈ અને અનુભૂતિના જગતમાં પ્રવેશ કરવો પડશે. અને આ અનુભૂતિના જગતમાં પ્રવેશ કરવા માટે પુસ્તકો જરૂરી છે.
મારે એવો પ્લાન હતો કે જો મારી પાસે થોડો સમય હોય તો હું તમને એ 5 પુસ્તકો કહું જેણે મારું જીવન બદલ્યું છે. તો આ બધી હું ડાઈ ડાઈ વાતો કરું છું, પણ 2019 સુધી મને કહેવામાં બિલકુલ શરમ નથી કે મારું વાંચન બહુ મર્યાદિત હતું. મતલબ જો તમે તમારી ભૂતપૂર્વ જાતને ઇડિયટ ન કહી શકતા હો, જો તમે તમારી ભૂતપૂર્વ જાતને ઇડિયટ ન કહી શકતા હો, તો એનો અર્થ એમ કે તમે હજુ પણ ઇડિયટ છો. તો મારું વાંચન બહુ મર્યાદિત હતું, કારણ કે એવું ભંગાણ નહોતું થયું જીવનમાં. મતલબ તમે કંઈ લોકો આમનામ ઈશ્વર પાસે નથી જતા, કંઈક થાય ત્યારે જ જાય ને. તો એવી રીતે લાઇબ્રેરીની મુલાકાત કાં તો પ્રેમમાં પડે ત્યારે થાય, પ્રેમ કરવા માટે થાય, કાં તો હાર્ટબ્રેક પછી થાય કે હવે પુસ્તકો જ સહારો છે. તો 2019માં ઘણા બધાને ખ્યાલ છે, અમારે સવારે જ કેતનભાઈ જોડે વાત થઈ કે એ પછી પણ મને એક જણે એવું કીધું કે ઓફિશિયલ આંકડો એવો છે કે સુરતમાં દર વર્ષે 1000 લોકો સુસાઇડ કરે છે. તો કદાચ 1000 કરતાં વધારે, તો આમાં તો સાચા આંકડા આપણી પાસે પહોંચતા નહીં હોય. તો ડિપ્રેશન એટલું બધું કોમન છે અને સુરતમાં જ છે એવું નથી.